ઇન્દોર અમદાવાદ નેશનલ હાઈવે ઉપર દાહોદ બાયપાસ નજીક બે ટ્રક અને એક ટેન્કર વચ્ચે અકસ્માત સર્જાયો હતો. અકસ્માત સર્જાતા ટ્રકના કેબિનમાં ફસાયેલા ટ્રક ચાલકને બહાર કાઢવા ક્રેનની મદદ લેવી પડી હતી. ઇન્દોર અમદાવાદ હાઈવે ઉપર દાહોદના જૂના ઇન્દોર રોડ બાયપાસ નજીક સામેથી એક કાર આવી જતા તેને બચાવવા માટે ટ્રક ચાલકે બ્રેક મારતા પાછળથી આવી રહેલી અન્ય એક ટ્રક જોશભેર ભટકાઈ હતી. તેની પાછળ જ એક ગેસનું ટેન્કર પણ ભટકાયું હતું. જોશભેર એકબીજા સાથે અથડાતાં એક ટ્રક બીજી ટ્રકના પાછળના ભાગે ઘૂસી જતા ટ્રકનો ચાલક કેબિનમાં જ ફસાઈ ગયો હતો. અકસ્માત સર્જાતા આસપાસમાંથી દોડી આવેલા લોકોએ તેને ટ્રકના કેબિનમાંથી બહાર કાઢવાનો અથાગ પ્રયત્ન કર્યો હતો, પરંતુ તેને બહાર કાઢવો મુશ્કેલ બન્યો હતો. ત્યારે ઘટના સ્થળે પહોંચેલી પોલીસે તાત્કાલિક ક્રેન મંગાવી ક્રેનની મદદ વડે બંને ટ્રકને દૂર કરી ટ્રકના કેબિનમાં ફસાયેલા ચાલકને બહાર કાઢ્યો હતો અને એકસો આઠ મારફતે સારવાર અર્થે ખસેડ્યો હતો. પોલીસે ઘટના સ્થળે પહોંચી ટ્રકોને સાઇડમાં ખસેડવાની તજવીજ હાથ ધરી આગળની કાર્યવાહી હાથ ધરી હતી.